bharuch શહેરમાં નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા તાજેતરમાં રસ્તાને અડચણરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેના પગલે શહેરના મુખ્ય માર્ગો ખુલ્લા અને ટ્રાફિક મુક્ત બન્યા હતા. પરંતુ ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત જેવો ઘાટ ભરૂચમાં તંત્રની ઢીલાસના કારણે ફરી સર્જાયો છે. bharuch શહેરના station road, civil road, Shaktinath શાક માર્કેટ, જંબુસર બાયપાસ ચોકડી તેમજ શિફા ચોકડી વિસ્તારમાં વધુ એકવાર દબાણકર્તાઓનો રાફડો ફાટી નીકળ્યો છે, જેના કારણે છાશવારિયા વિસ્તારમાં આખો દિવસ ટ્રાફિકની સ્થિતિનું સર્જન થતું જોવા મળ્યું હોય છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં શિફા ચોકડી ખાતેનો આખો દિવસ અને મોડી રાત્રિના સમયે પણ ફાસ્ટ ફૂડ અને શાકભાજીની લારી ધારકો અડધા રોડ સુધી પોતાનો અડીંગો જમાવી બેસતા હોય છે, જ્યાં ખરીદી કરવા આવતા ગ્રાહકે પોતાનું વાહન રોડ પર જ મૂકવાની નોબત આવી હોય છે, જેના પગલે ટ્રાફિક જામ અહીંયા સર્જાતો જોવા મળે છે. સ્થાનિક બી ડિવિઝન પોલીસની ચુપ્પી સાથે નગરસેવકોની મહેરબાનીથી દબાણોકર્તાઓની સંખ્યામાં દિવસે ને દિવસે અહીંયા વધારો જોવા મળી રહ્યો છે. રસ્તાની અર્ધ વચ્ચે જ વાહનો મૂકી દીધી કરવા ગ્રાહકો જવા મજબૂર, તો સરકારી કાંસ બાપની જાગીર હોય તેવી સ્થિતિનું સર્જન કરતા કેટલાક લારી ધારકો પણ નજરે પડે છે.